ત્યારે સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારની અટક ચર્ચાનો મુદ્દો બની છે. ભીખાજી ડામોર કે ઠાકોર તે ચર્ચાનો વિષય બન્યો છે. સાબરકાંઠા બેંકની ચૂંટણીમાં ડામોર અટક સાથે એફિડેવિટ કર્યું હતું. ડામોર અટક સાથે ભીખાજી હાલ બેંકના વાઇસ ચેરમેન છે. પોતાની અટક ડામોરમાંથી ઠાકોર કરાવી હોવાનો ભીખાજીનો દાવો છે.
હું બિલકુલ ઠાકોર જ્ઞાતિનો છું અને મારું ડામોર લખાય છે એ બિલકુલ સત્ય ઘટના છે, પણ અમારે ડામોરનો આખો બ્લોક છે, 55,000 જેટલા મતદારો છે. હું 4 વખત જિલ્લા પંચાયત સભ્ય તરીકે રહી ગયો છું. હું 4 જિલ્લા પંચાયત સહકારી સંસ્થાઓમાં પણ છું, એટલે હું ઠાકોર જ છું. અને જ્યારે રાજકીય બાબત આવી ત્યારે 2018ની અંદર મેં ડામોરમાંથી ઠાકોર પણ કરાવ્યું છે. એ એસટીને ઠાકોર થતું નથી. ઠાકોર ડામોર હોય અને ઠાકરડા હોય એનું ઠાકોર થાય છે, એટલે બિલકુલ ઠાકોર છું. એ બિલકુલ તથ્ય વિહોણા જે મેસેજ Viral થયા હતા એમાં કોઈ તથ્ય નથી અને હું બિલકુલ ઠાકોર જ છું અને એ બીજું ચૂંટણી લડી રહ્યો છું.